જય ગૌ માતા. અંધ, અપંગ અને બીમાર ગાયો માટેની ગૌશાળાને આપના સહકારની, આપની મદદની જરૂર છે. ગાયત્રી મંદિર ગૌસેવક ગૌશાળા માણાવદર દ્વારા કોઈપણ જગ્યાએથી બીમાર તથા રોડ એક્સિડન્ટમાં ઘાયલ થયેલ ગાયો તથા ગૌવંશનું રેસ્ક્યુ કરી સારવાર તથા ડૉક્ટર દ્વારા ઓપરેશન કરવામાં આવે છે, જેના દરરોજના ખર્ચને પહોંચી વળવા માટે ગૌમાતા આપના સાથ અને સહકાર માટે પોકાર કરે છે. તો આપનું અમૂલ્ય યોગદાન આપી અને એક ગૌમાતા અથવા ગૌવંશનું જીવન બચાવીએ અને આપના અમૂલ્ય યોગદાન માટે સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર.